ઘરવાળા કેવા હોય, ભજીયા પાડતા હોય ને બાયડી ખાતી હોય. આ મારે ગેસ ચાલુ ન કરે, બોલો. ઠીક, હવે હાલો ખાઈ લઈ, બીજું હું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? હું મજામાં છું. અને છે ને કાલના વિડીયોઝમાં મેં કીધું હતું ને કે જીનુનું બેક આ જો તૂટી ગયું છે, એ કહેતી હતી ને હું. તો કાલ તો પછી હાંધવાનો ટાઈમ જ ન રહ્યો. ટાઈમ તો હતો પણ યાદ ન રહ્યું, એવું થયું. મકાઈનું બધું 5 વાગ્યા પછી તો મેં કીધું લાય હવે અત્યારે જો જીનો હુઈ ગઈ છે ઓલા પણ શેટી ઉપર, અને એણે 12 વાગે આવીને ખાઈ લીધું હતું. તે પછી એ હુઈ ગઈ અને મારે તો હજી ખાવાનું બાકી છે. તો મેં કીધું હમણાં જીનું ઘડીક રહીને ક્યારની હુતી છે, તો હમણાં પછી પાછી જાગે. પછી મેં કીધું છે ને હારે જમીશું હવે એમ. દરવાજો બંધ કર્યો. કાંઈ નહીં, જો આ છે ને મારો ડબ્બો છે, આમાં હું દોરાને એવું રાખું છું. હવે આમાં દોરા આટલો જ દોરો છે અને એ પાછો લાલ કલરનો છે. તે હવે આનો શું કરશું? હવે હાંધી નાખું કાં? લાલ તો લાલ હાલે, બીજું તો હું યાર. આટલો તૂટલો છે પણ આ એવી રીતના તૂટ્યો છે ને કે આની શેન જ તે જો એટલી આમ અલગથી પડી ગઈ છે અને આ મેલો એટલો કરી નાખ્યો છે. પછી હું કહું હાંધીને પછી વોશ કરી નાખું મસ્ત. બહારના તડકા જોવો તમે કેવા પડે છે, જોરદાર પડે ને. અમારે આજે ફ્રીજનું ખોખું બાકી જ રહી ગયું છે, કસ્તીમાં દેવાનું બાકી રહી ગયું છે એમ. બહુ તડકો છે, બેસી જાવ લે, કેવો તડકો પડે છે. અમારે છે ને એ ગયા ઉનાળે બહુ તડકો પડતો ને એટલે આમ એમ થતું કે વધારે આમ લૂ લૂ લાગતી. પંખો આપણે 11 વાગે શરૂ કરવી ને એ તો છે ને આમ તાપ લાગતો, બહુ તાપ લાગતો. પણ હવે બહુ વાંધો નથી આવતો, કેમ કે અમારે છે ને આ ડબલ પતરા નખાઈ ગયા છે. ગયા ઉનાળે હતા નહીં, આ વખતે નખાઈ ગયા છે. જો કદાચ તમે મારા વિડીયોમાં જોયા જ હશે ડબલ પતરા છે ને, જો આવી રીતના નાખી દીધેલા છે. આ હતા નહીં પહેલાં, હવે નાખ્યા છે. આમાં નાખવાનું કારણ એવું હતું કે અમારે દાદરમાં છે ને પાણી પડતું, પાણી પડતું ને એટલે આ પતરા કંઈક હરખા કર્યા હતા તોય પાછું પાણી પડતું એમાં. એટલે પછી છે ને આ એટલાકમાં નાખવાના હતા ને તો પછી એણે આખામાં જ નાખી દીધા. અને આખામાં નાખ્યા ને એમાં સારો ફાયદો થયો, ઓછી લૂ લાગે છે, બહુ આમ વાંધો નથી આવતો એમ, નકર પાછું કેવડાવે. તે જો અત્યારે હું નીંદર આવતી નહોતી તો બસ જેનું જાગે તો એની વાટે શું કાંઈ હજી જાગી નથી. આ જો આ શું છે કાંઈ આમ ખબર પડે છે તમને? આમ જોતા શું લાગે છે?
હા, શું કહું ને તો આ મને નથી ખબર હું છે. અમારા નીચેવાળાએ હૂચ્યું છે. આ એકદમ ચોટી ગયું છે થાળીની હારે જો. હવે આ શું છે એ કાંઈ ખબર પડતી નથી. કેમ ખબર પડે શું છે? પૂછી લેશે એને શું છે એમ. અને અમારે છે ને કેવો તડકો લાગીએ. અહીંયા બે બે બાથરૂમમાં. અમારે છે ને, હું એમ કહેતી હતી, એસી ચાલુ કરવાનું છે. જો હવે મેં તમને પાછળની અમારી જગ્યા જ નહીં બતાવી હોય. એસી તો છે પણ અમે ચાલુ નથી કર્યું. એવું લાગે ને તો હવે ચાલુ કરી દેવાનું છે. અને આ જો એક લે, હું ઓલી સાઈડ જાઉં પછી બતાવું તમને. અહીંથી જવાનું હોય, મારા બાવણું છે ને એ બાંધેલું છે. પછી અહીં પાછળ જો એક આ વાલ છે અમારે, અહીંયાથી પીવાનું પાણી ભરવાનું આવે. ઉપર જે ટાંકો છે ને અમારે બાથરૂમનો ને એનો, આ એની પાઇપ અહીંથી ગયેલી છે. પછી પીવાનું પાણી અમારે અહીંથી જ ભરવાનું હોય, અલગથી આવે પીવા માટેનું. પછી આ જો, આ છે ને રાજ લાવ્યા હતા, આમાં ધૂળ ચડી ગઈ છે, કેમ કે આમ વાપરતા જ નથી. આમાં મારા શરૂ શરૂના મેં સ્ટાર્ટિંગ વીડિયો કર્યા ને ત્યારે કદાચ તમે આ જોયું હોય તો એમાં આ હતું જ, પહેલાં હું રૂમમાં જ રાખતી. આમાં એકમાં ગરમ પાણી આવે, એકમાં ઠંડુ પાણી આવે એવું. આમાં રેગ્યુલર મતલબ પાણી આવતું, આમાં ઠંડુ આવતું, એવી રીતનું છે આ. અને પાછળ એક પિન આવે જો, આપણે આ પિન ચાલુ કરી દેવી ને એટલે પછી અહીંયા બાટલો મૂકવાનો આવે, ઓલો ઊંધો જે બિસ્લેરીનો આવો આવે, ખબર આસો એવો. તો એ શરૂ નથી કર્યું અમે. હું આમનામ એના ઉપર ગોળો મૂકતી. અહીંયા હલવાઈ જાય એવું છે. મારે પાણી ભરવું હોય ને તે હું અહીંથી ગાગર લઈને ભરું પાણી, એવું છે. પણ બતાવ્યું નહોતી ને તે મેં કીધું લાય તો બતાવી દઉં. હું સાફ કરું પણ ડેઈલી તો નથી કરતી આ બધું સાફ. બહુ ધૂળ જામી ગયું હોય ને ત્યારે કરું. અને આ એસી છે ને એ અમારું નથી, નીચેવાળાનું છે, એનું આ પડે છે. પછી નકર તમે પાછા કહો કે એસી છે તો કુલર તોય લઈ લીધું એમ. ના ના, એવું તો નથી, પણ છે ને અત્યારે કોઈક તડકાનું વેસાવા આવ્યું એટલે એ અમારું તો નથી એસી, નીચેવાળાનું છે. પણ ફિટ કરાવી નાખવું છે એવું લાગે તો. ઘરના મકાન થાય ને તો એ ફિટ કરવાનું હોય, અત્યારે ન હોય. જો એવું છે કાંક. કાલ મકાઈ ખાધી ને કાલ આ ડીશ અહીંયા બહાર પડી રહી. હું ઘરમાં કેટલી ગોતી બોલો, આ અહીંયા હતી. રાજને હું કહેતી, હું કહું ડીશ ક્યાંક મુકાઈ ગઈ છે, એને મારે લગાવીને દેવી હતી મકાઈ તો, પણ ડીશ તો બહાર પડી, મેં કેટલી અંદર ગોતી બોલો. હવે ધોઈ નાખવાની તો હું. અને એક જો આ બતાવું, આ અમારું ઓડિયન્સ છે.
મતલબ કે વધારાની જગ્યા ઓલું આમ બનાવેલું છે આવી રીતનું. અહીંથી તમને નહીં બતાય, એમાં ખાલી જગ્યા છે, બીજું કાંઈ નથી. ઓલી ગટરોનું ઓલું પડતું હોય કે નહીં એ બતાવી દીધું મેં બધું. હે, હવે હું તડકાની અંદર વહી જાઉં ને, કેવો તડકો છે, જોરદાર તડકા પડે. બાકી સુરતમાં જોરદાર તડકા પડે. જમવા ઘડીક પંખો મેં બંધ કરી દીધો, ચાલુ કરવાની ભૂલી ગઈ. વિડીયો એડિટિંગ કરતી હોય કે નહીં, થોડીક વાર આમ બંધ રાખવું પડે. ફ્રીઝ બંધ કરી દો, વોઇસ ઓવર કરું ને તો ફ્રીઝ બંધ કરી દઉં. અવાજ જરાય ન થવો જોઈએ ત્યારે જ બધું થાય. ભૂખ તો લાગી છે, પણ જીનું જાગે ને એની વાટે શું પોહા. હલતા ચાલતા ખવાય. ભૂખ લાગે બહુ તો ખાઈ લેવાય. મને થયું ને કે હું ઘડીક હુઈ જાઉં, ત્યાં રાજ આવ્યા, હુવા ન દીધી. આવીને મને જગાડી, મને જગાડી, જીનું નહીં જગાડી. જો કાંઈ જાગતી નહોતી, અમને બે ને આવીને જગાડ્યા. પાછા આવ્યા તો કઈ ખાવાનું તો લાવ્યા નહીં. હાલો હવે અમે ખાઈ લેવી. જો જીનું જાગી, ખાવું છે ને જીનું? હે, હાલો નીચે વહી આવો. જીનું ભૂખ લાગી છે. તાર બપ્પા તો ખાઈને વહી આવ્યા કા?
ખાઈને હું તાણી પામ નીકળ્યો તો આટો મારતો હતો.
આટો મારતા ગયા, અમારે ઊંઘ બગાડતા ગયા.
3 વાગ્યા હવે હું.
3 વાગ્યા તો હજી તો હુતા થા.
સિમ્બાને ખાવું છે, ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે ને. સિમ્બા હુઈ ગયો તો ખાધા વગેરેનો, પણ થોડુંક ઓલે હેઠે વાળા વેફર પાડવા ગયા થા કે નહીં, તે એ વેફર ખાધી હતી એણે.
આમાં કેમ પાણી
ખાવામાં ગુવાનું શાક, પોહા, કેરી, છાશ, કાજીનું ગોળ. મજા આવશે ને? થોડો થોડો ખાજે હો બેન ગોળ. અમારે જીનું પાછી વધારે ખાઈ જાય એટલે કેવું પડે. મસ્ત જમી લીધું. જમીન હવે રાજ આવેલા છે ને, બેંકમાં જવાનું છે. એટીએમ કાર્ડ આવી ગયું ને એ લેવા જવાનું છે. એટીએમ કાર્ડ લેવા આવ્યા હતા કા? આ કઢાવેલું.
એ બેંકમાં લેવા આવ્યા હતા, નામ નહોતું ને એટલે.
બેંક બહુ આઘી પડે અમારા ઘરેથી, તે લેવા આવવું પડે. અને મારું હતું એટલે મારી સહી જો ને એટલે રાજ મને લાવ્યા તડકાના. હાલો હવે કાંઈક ખવડાવજો તાજું તાજું લાવ્યા છો.
હમ.
આ આગળ જો આગ લાગી છે.
આ બી બહુ લાગી જાય હાથે હાથે. જીનું ને રસ પીવો હતો તો.
હવે ઉપરથી થોડો ફોટો પીધો.
જીનું ને રસ પીવો હતો.
આ તો લગાડી દીધો.
ઠંડો ઠંડો મજા આવે ને.
આપીએ છે એમને.
મસ્ત છે તડકા. હાલો, આવી જાવ આઈસ્ક્રીમ ખાવા. રિટર્નમાં આઈસ્ક્રીમ લેતા આવ્યા કારસ.
તડકો છે ને બહુ એટલે.
ખાતા ખાતા વહી ગયા. જો બધું પીડ્યું ને આમને. રાજ ઘરે આવ્યા હતા તે મેળ આવી ગયો. એટીએમ કાર્ડ લેવાનું હતું ને તે જીનું કે મારે રસ પીવો તો રસ પીવડાવ્યો. પછી થોડોક આઈસ્ક્રીમ લેતા આવ્યા. દાદરો ચડીને જે હા ઉતરો નથી, સીધે આઈસ્ક્રીમ ખાવા બેગીને પાછું બ્લોગ શરૂ કરી દીધો. આવું કામ છે આપણું. રાજને ને એને સારું જ જો ને કા.
અમારે બહુ સારું છે.
બહુ સારું છે એમ કે છે કા. કાંઈ આઈસ્ક્રીમ ખાઈને ઘઉં લીધા, ઘઉં ડબ્બો દળાવવાનો છે. તો મેં કીધું લાય, અત્યારે પાણી બેઠી હતી ને વાહરવા મસ્ત પવન આવે છે, ભાઈ બેઠા બેઠા કરી નાખું એમ. ઘઉં સાફ સાફ નથી કરવાના, પણ આ રચકણું હોય ને હેઠે ઉડી જાય બધું. બસ સારા કરીને મોકલ્યા દેશમાંથી.
ભજીયાની તૈયારી થવા મળી છે કા? ભૂખ લાગી છે ને બહુ?
અરે રોટલી ખાઈ લીધી બપોરની મેં, જીનું બે.
એમ.
એ વાટકો ભરીને દૂધ પી ગઈ. કેરી વઘારેલી હતી કે નહીં, હું ત્રણ રોટલી તો ખાઈ ગઈ, પછી પાણી પી લીધું એટલે ધરાઈ ગઈ.
એવું.
એની વાટે વાટે કેટલું રહેવું? એ આવે કારે? આમ જો 9:45 થયા.
9:45 થઈ ગયા. કાંઈ છે બેન, ભજીયા ખાવાના છે ને? ભજીયા. એવું મોડું થઈ ગયું કામેથી આવવામાં, એવું બધું હતું. હાલો, ફટાફટ બનાવવા મળો હવે ભજીયા, એટલે ખાઈ લેવી પછી.
ડોડો. પપ્પા, એ પપ્પા, ડોડો ખાવો છે.
હા, હું હા જો.
જો ભજીયાનો ઘાણ મેં પાડ્યો, ચાલુ કર્યું છે ભજીયા પાડવાનું. અને છે ને અહીંયા જો કેમ બન્યા?
આવી જાઓ ભજીયા ખાવા. એક નંબર બન્યા છે, મસ્તીના છે આજ તો.
એક નંબર બન્યા.
મજા આવી ગઈ કાંઈ?
બહુ મસ્ત બનાવે છે.
તું પાડે રે, તમે ખાજે રાખ્યું.
હા.
હા, ત્રણ રોટલી ખાઈ ગઈ, પણ મને જોરદારની ભૂખ લાગી છે. પણ આપણે કારે વારો આવે ખાવાનો? એને ગરમા ગરમ મળી ગયા ભજીયા, આપણે ગરમા ગરમ હવે ઠેરી જાય. હું ખાવા બેહી ત્યાં. ઠીક હવે.
હમણાં જ ઘાણ પૂરો થાય એટલે.
થઈ જાય, તું બેસી જાય.
ઠીક, હવે ખાઈ લેવું, બીજું હું. અમુકના ઘરવાળા કેવા હોય, ભજીયા પાડતા હોય ને બાયડી ખાતી હોય. આ મારે ગેસ ચાલુ ન કરે, બોલો. ઠીક, હવે હાલો ખાઈ લઈ, બીજું હું. કાલ મળવી એક નવા વિડીયો સાથે. બીજું તો શું કરવી? બધાને જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અમારે આ રાજના વિડીયો જોવા માટે. કા રાજ?
હમ.
જો.
તમે બનાવી જાઓ જમવા.
હા, આવી જાઓ. હાલો તમે તે ભજીયા ખાવા. સારું, હાલો, જય દ્વારકાધીશ.